ઊભા રહેજો.
શું નામ બા તમારું?
કુસુમબેન.
કુસુમબેન, ક્યાંથી આવ્યા બા?
હા, અમદાવાદથી.
અમદાવાદથી.
અમદાવાદથી આવ્યા છો. કેટલી ઉંમર થઈ બા તમારી?
મારી બોતેર.
બોતેર થઈ ગયા. કોણ છે તમારા ઘરમાં?
કોઈ નથી.
કોઈ નથી? ક્યાં ગયા ઘરના બધા?
બે દિયરો તો અમેરિકા છે
અચ્છા, દિયર અમેરિકા છે. અને તમારો દીકરો
અને દીકરાઓ તો બધાય ગયા,
ઓફ થઈ ગયા હમણાં રિસેન્ટલી બી એક દીકરો ઓફ થઈ ગયો તમારો. અને તમારા હસબન્ડ એ બી ઓફ થઈ ગયા.
એ ઓફ થઈ ગયા.
એટલે ગરમી, આખું ઘર ખાલી તમારું, તમે એકલા જ. તો પછી જમવાનું બા કેમનું થતું હતું?
તો બહારથી લાઈન ખાતો હતો.
બહારથી લઈને ખાતા હતા. આ તમારા શું છે? આ
આ આ ભત્રીજી થાય,
ભત્રીજી છે. અને આ કાકા છે એ તમારા સગા ભાઈ છે?
આ ભાઈ થાય. ના, મારો સગા ભાઈ તો ઘેર છે.
અચ્છા, કાકાના દીકરા છે.
કાકા દીકરા, કાકા દીકરા.
ઓકે, હવે વૃદ્ધાશ્રમમાં મૂકવા આવ્યા છે તમને.
હા,
તો રહેશો તમે અહીંયા આગળ ગમશે?
હો,
હમ તમારાથી ચલાતું તો છે નહીં?
એ તો ચાલીશું થોડા હો.
ચાલશો? હિંમત રાખવી પડશે, બરાબર ને?
હા, આ ભત્રીજો છે,
અચ્છા, ભત્રીજો છે. શું બેન નામ તમારું? તમારું નામ?
નિમિષા પટેલ.
એ ભત્રીજી થાય.
નિમિષાબેન પટેલ. અમદાવાદના છો
હા, અમદાવાદથી આવી.
આ ભત્રીજો, આ બેન છે,
તમે?
અશ્વિનભાઈ,
મને એક વસ્તુ ખોટું ના લાગાડતા, તમે આટલા બધા મૂકવા આવ્યા છો, તમે આટલા બધા થઈને બારને ના રાખી શકો?
હા, એવું નથી, જુઓ બધાને બધાની
એની કારણ તમને કહી દઉં સાહેબ. જો મારી ઉંમરે અમે બેન અમારા કરતા, હું એમની જ ઉંમરનો, તોતેર વર્ષ થયા મારે.
જી જી જી. હમ હમ
મારા વાઈફ અત્યારે હાલમાં બી પોઝિશન છે ને, અત્યારે કોઈ સંતાન નથી મારા ઘરે, અમે બે રહીએ છીએ.
હમ હમ
મારા વાઈફને બી પગની તકલીફ છે, એ ઘોડી લઈને ચાલે છે.
એ નહીં ચાલી શકતા
અચ્છા,
હવે એ અમે રસોઈવાળા બંધાયા છે, અમને રાખ એ નહીં પણ રાખવાની વાત બીજું બધું કઈ રીતે કરી શકીએ?
તો રસોડા બંધાયા તો અમને ના રાખી શકો તમે?
કોઈ કામ બીજું તો જાતે મારે કરું, હું કરું છું હું કરું છું હું કરું, કમાવું નહીં તો ઘર કઈ રીતે ચાલે?
કેવું બીજું બીજું એ તો જાતે, એ તો એ તો આ બધું એમનું તો જાતે કરી લેશે ને.
આ બધું મારા એકલાને જવાબદારી આવે એવું.
અચ્છા, એવું છે, વાત સાચી છે. ના ના, કશો વાંધો નહીં.
અને આ ફઈએ એકલા છે, એમને કોઈ નથી.
આ ફઈને એવું.
ના ના, કોઈ કોઈ બધા જીવનમાં દુનિયામાં બધા એકલા જ છે,
ના, સાચી વાત છે, પણ
આ ભત્રીજો છે.
કોઈ ચિંતા નહીં બા કુસુમબા, શાંતિથી આપણા વૃદ્ધાશ્રમમાં રહેવાનું, કોઈ ચિંતા નહીં.
કોઈ છે.
આ દુનિયામાં બધા એકલા છે, તમે જેવા એકલા છો ને એવા બધા એકલા છે. એકલા આયા ને એકલા જવાનું, બરાબર ને?
હા, એ તો છે જ ને.
કોઈ વાંધો નહીં, ચલો. હા ને, થોડો અઘરો વિષય લાગ્યો મને, મતલબ થોડું દુઃખ થયું કે આટલા બધા થઈને બી એક બાર નહીં રાખી શકતા. હું તો લેવા બેઠો છું, હું તો લઈ જ લઈશ, મારું કામ લેવાનું જ છે.
હા, એ તો બરાબર છે,
પણ મારું કામ ખાલી લેવાનું નહીં, મારું મારું કામ સમાજને ટકોર આપવાનું છે કે તમે બધા આટલા સક્ષમ લોકો લાગો છો, ગાડી બી છે, સારું કમાવો છો, અને આટલા બધા ભેગા થઈને બી જુઓ એક તમારા રિલેટિવને ના હાચવી શકો, આ એક દુઃખની વસ્તુ છે મારા માટે. બાકી મારું કામ લેવાનું છે, બે ઝીઝક લઈ લેવાનું છે, બાને હું રાખીશ જ, એમાં કોઈ ચિંતા નહીં. પણ તમારે બધા એ થઈને વિચારવા જેવી વસ્તુ છે, અને આવું જો ચાલતું રહેશે તો માનવતા અટકશે ક્યાં?
સાચી વાત છે.
દુઃખ થશે તમને બધાને, કદાચ મારી ભાષા કડવી લાગશે અને આ વિડીયો સોશિયલ મીડિયામાં બી આવશે, તમે યાદ રાખજો.
સાચું છે, સાચું.
બરાબર? કાલે એવું ના કહેતા મારા મારો વિડીયો ફેસબુકમાં આવે છે, બધા અમને ગાળો બોલે છે કે આવું છે. આ બરાબર.
ના ના, વાંધો નહીં, મૂકજો તમે તો. હા હા, મૂકજો.
આ હું જે મારું કામ બહુ સ્પષ્ટ છે, મારું કામ છે દુનિયાના બતાવો બસ.
હા હા, તમારું નામ જાણીને જ અમે આયા છીએ.
ના ના, હું રાખવા બેઠો છું, પણ તમે તમે ચોક્કસથી ચોક્કસથી વિચારજો કે આ છે ને આટલા
તો તમારું નામ જાણ્યું એટલે. પણ હવે છે ને ભાઈ, વિચારવા જેવી વાત છે, પણ કોઈ કોઈનું કરનાર નથી બસ વાત એ છે.
કાલે તમે બી ગરડા થવાના છો. તમે આ જ સંસ્કાર મૂકશો તો તમારી બી આ દશા આવશે. જો કે મારું વૃદ્ધાશ્રમ ચાલુ રહેવાનું છે, તમારા બધા માટે બી સીટ રાખીશું, તમને ચિંતા ના કરતા, કોઈ ના રાખે તો.
સાહેબ, બીજું કહી દઉં હું સાહેબ, બીજી વાત બીજી વાત કરું.
જી
પેલી મારી ડોટર છે જે તમે વાત કરી નિમિષાબેન, એમના હસબન્ડ નથી, બે હજાર દસમાં એક્સપાયર થઈ ગયા છે.
જી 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 જી
છોકરાઓ બે છે, એમના ભણાવવા ગણાવાની જવાબદારી, સર્વિસ કરવાની જવાબદારી, તો એમનું ઘર ચાલે. આ પરિસ્થિતિ એની છે.
ના ના, સાચી વાત છે. એ ના ના ના, બિચારા ખાઈ અમને અઘરું પડી જાય, અમને પાલાવ અમને પાલાવા અઘરા અમને પાલાવા અઘરા પડી જાય.
એટલે હું મમ્મી પપ્પાને સામું જોવાય હું નહીં જતી, કારણ કે મારું મારું કરું કે ના કરું.
ના ના, વાંધો નહીં. ચલો કુસુમબા, આપણે ત્યાં, હા ને, ટેન્શન ના લેશો, બરાબર?
હા, હવે આ છોકરો તમારો એમ તો આવીશું અમે જોવા, પણ એમ કે તો જોવાને
હા, ચિંતા ના કરશો. ના ના, વાંધો નહીં. હા,
બેસીને તરત ગાડી.
ખબર લેવા તો આવીશું.
ચલો ત્યાં જઈને.